સાલૈયા ગામની ખાખુઈ જતા 5.5 કિલોમીટરનો કાચો રસ્તો વર્ષોથી બિસ્માર સ્થિતિમાં છે. પાકો રસ્તો ન હોવાથી ખેડૂતો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ચોમાસામાં ચીકણી માટી અને પાણી ભરાવાથી રસ્તો બંધ પડી જાય છે, જેના કારણે વાહનો સ્લીપ થવાની ઘટના બને છે. ખેડૂતોને ખેતર સુધી પહોંચવામાં હાલાકીનો સામનો કરવો પડે છે. સામાન્ય દિવસોમાં ધૂળ માટીની ડમરીઓ અકસ્માતોને નોતરે છે. આ રસ્તો રાજકોટ જિલ્લા તરફનો શોર્ટકટ માર્ગ હોવા છતાં પાકો બન્યો નથી. સ્થાનિકો દ્વારા વર્ષોથી પાકા ડામર રોડની માંગ થઈ રહી છે. જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેરે જણાવ્યું કે રોડ બનાવવાની દરખાસ્ત રજૂ થઈ ગઈ છે. મંજૂરી મળતા ટેન્ડરિંગ બાદ કામ શરૂ થશે. હવે જોવું રહ્યું કે આ રસ્તો ક્યારે પાકો બને છે.
સાહેબ, બન્યો જ નથી. આ રોડ બહુ ખરાબ છે.
કેટલા સમયથી નથી બન્યો?
આ રોડ બન્યો જ નથી.
કેટલા કિલોમીટરનો આ રોડ છે?
આ રોડ સાહેબ 2.5-3 કિલોમીટરનો છે. ખાડા આમાં બહુ છે અને જયારે વરસાદ થાય ને સાહેબ, ત્યારે આમાં વાહન ચાલે જ નહીં. અને માટી એવી છે ને ચીકણી, આમાં વાહન લઈને નીકળે તો માણસ પડી જાય. તાત્કાલિક ધોરણે શું છે સર, વહેલી તકે આ રસ્તો બને ને તો આ ખેડૂતોને થોડુંક સારું પડે.
બહુ મુશ્કેલી પડે અને આ રોડના કાંઠે મારી વાડી છે.
એટલે રોજ અહીંયા માણસો અવર જવર કરતા તમે?
આ રોજ માણસો આવે છે, જાય છે, પણ અને પડતા જાય છે.
ચોમાસામાં કેવી પરિસ્થિતિ હોય છે?
ચોમાસામાં બહુ ફૂલ હલાતું નથી અને ઢીસણ હમણો ખાંધો થાય છે. આ પડી જાય અને હાલી શકતા નથી.
એટલે તમારી માંગ શું છે?
માંગ છે અમારે રોડ થવાની.
હા, સાલૈયાથી ખાખુઈ રસ્તો રહ્યો ને એ કાચો ગાડા માર્ગ છે હાલ. એ રસ્તો માટેની આપણે સરકારશ્રીમાં દરખાસ્ત કરેલી છે. 5.5 કિલોમીટર જેવો છે રસ્તો અને એના માટે 460 લાખ જેવી અંદાજિત રકમ થઈ છે. એટલે સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવેલ છે. સરકારશ્રીમાંથી મંજૂર થઈએ આગળની કામગીરી કરવામાં આવશે.